હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં તમે જોઈ શકો છો ઉત્તરીય ગુજરાત લાગુથી ભારતના ભાગોમાં સક્રિય ચક્રવાતી પરિભ્રમણના વાદળોનો ટ્રફ આપણા ગુજરાત રાજ્યની અંદર આજે વધુ લંબાયો છે ને જેને જોતા આગામી કલાકોની અંદર જાણી લો કે ગુજરાતના કયા, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ જેમાં દક્ષિણ ગુજરાતની અંદર જો જાણીએ કયા વિસ્તારોમાં પડી શકે છે દોસ્તો ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ. આગામી ચોવીસથી છત્રીસ કલાકની અંદર દોસ્તો અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી જાણી લેજો. અત્યારે નવા આગાહીના નકશાઓ રજૂ થયા, જેમાં આગાહીમાં મોટો બદલાવ થયો છે અને જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર નવી એક ચક્રવાતી પરિભ્રમણ પણ બની છે અને છત્રીસ કલાકમાં તે લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી સંભાવના. ઉપરા છાપરી વરસાદી સિસ્ટમો આવવાની સંભાવનાની વચ્ચે જ દોસ્તો પેસિફિક મહાસાગર અને દક્ષિણીય ચીનમાં બનેલું વાવાઝોડું પણ બંગાળાની ખાડીની અંદર આવવાની તૈયારી કરી રહ્યું છે ને જેના કારણે પણ ગુજરાત રાજ્યમાં દોસ્તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે સપ્ટેમ્બર મહિનાના શરૂઆતના દિવસોમાં આવી રહ્યો છે ફરી વરસાદનો નવો રાઉન્ડ. આ પચીસ તારીખથી ત્રીસ તારીખની વચ્ચે તો રાઉન્ડ ચાલશે જ, પરંતુ સપ્ટેમ્બર મહિનાની અંદર એક તારીખથી આગળના દિવસોમાં રહેશે વરસાદી રાઉન્ડની વરસાદી ગતિવિધિ. તો દોસ્તો, આ તમામ અપડેટો આગામી કલાકોની આગાહી અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી જેવો નિષ્ણાંતોની આગાહીની સાથે જ દોસ્તો આગળના દિવસોની હજી ચોમાસાનું કેવું રહેશે માહોલ, આ તમામ અપડેટો એક પછી એક જાણીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર અહીં બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો અત્યારે વાદળોની ગતિવિધિ સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે, જેમાં અત્યારે ચક્રવાતી પરિભ્રમણના વાદળોની ગતિવિધિ, આ પરિભ્રમણ દોસ્તો રાજસ્થાનના ભાગો પર, ઉત્તર મધ્યપ્રદેશ અને દિલ્હી ઉત્તર પ્રદેશના ભાગો પર જોવા મળી રહી છે અને તે સિસ્ટમનો વરસાદ અત્યારે જોઈ શકો છો ધીમે ધીમે ફરી આ વિસ્તારોમાં શરૂ થતો જોવા મળી રહ્યો છે. તો આપણા ગુજરાતમાં પણ આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાગોમાં આવેલા જોવા મળી રહ્યા છે અને દોસ્તો જાણી લેજો આગામી થોડી જ કલાકની અંદર ફરી ગુજરાત રાજ્યના જાણીએ, જેમાં તમે જોઈ શકો છો દોસ્તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, તો આ સાથે જ હજુ તો આજ રાત્રિ દરમિયાન જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર રહી શકે છે ધોધમાર વરસાદની સંભાવના.
જોકે દોસ્તો, આજે પાછલા દિવસો કરતાં વરસાદની ગતિવિધિ ઘણા ભાગોમાં ઘટે તેવી પણ સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્રના અને કચ્છની અંદર અત્યારે સાતસો એચપીની ઊંચાઈ પરની ગતિવિધિ જોઈએ તો ભેજનું પ્રમાણ એ વિસ્તારોમાં અત્યારે ઓછું થયું છે ને જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ પાછલા દિવસો કરતાં ઘટી છે ને ઘટે. પરંતુ હજુ જાણીએ કયા વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં વરસાદની સંભાવના છે, એમાં જેમાં તો ખાસ અમે તમને દોસ્તો આજના વરસાદની વાત કરીએ તો આજે સાબરકાંઠાના વિજયનગરમાંથી દોસ્તો બે પોઈન્ટ બે ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો છે. મહીસાગરના એમાં પણ બાલાસિનોરથી લઈ દોસ્તો ખેડાના કપડવંજની અંદર જેમાં એકથી દોઢ તો બે ઇંચ સુધીના વરસાદો સામે આવ્યા છે ને જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વલસાડથી લઈ તાપી વ્યારાના પંથકોમાં પણ એકથી દોઢ ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચાર. આમ દોસ્તો, ઉત્તર ગુજરાત અને ઉત્તરીય ગુજરાતથી લાગુના પૂર્વના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે હવે પછી જાણીએ કે આવનારી કલાકોમાં ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદનું જોર જોવા મળશે. એ પહેલાં દોસ્તો, અમે તમને સાબરમતી નદીની અંદર અત્યારે જે ઉત્તરીય ગુજરાતની જે જીવાદોરી સમાન ગણાતી એવી ધરોઈ ડેમની દોસ્તો અત્યારે આઠ જેટલા દરવાજાઓ ખોલવાને લઈ તમે જોઈ શકો છો સાબરમતીની અંદર અત્યારે ઘોડાપૂર આવ્યું છે. અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર સાબરમતી નદીના પાણી અત્યારે આવ્યા છે. ધસમસતો પાણીનો પ્રવાહ લોકો અત્યારે દોસ્તો સાબરમતી નદીને જોવા માટે ઉમટ્યા છે અને અત્યારે પૂર્વ ગુજરાતમાં પડેલા વરસાદને લઈને માહી નદીના જળસ્તરમાં પણ વધારો થયો. અને ત્યારે દોસ્તો આ જ પ્રમાણે હજુ પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ રહે અને તમે જોઈ શકો છો અત્યારે જે ભારતીય હવામાન વિભાગની સાથે જ ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના જે અત્યારે લેટેસ્ટ આજના આગાહીના નકશાઓ સામે આવ્યા છે, જેમાં આજથી દોસ્તો વરસાદનો ફરી નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે અને જેને લઈ જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર હવામાન વિભાગે દોસ્તો સાર્વત્રિક અમુક જિલ્લામાં હળવા મધ્યમથી ઝાપટાથી માંડી ભારે પ્રકારનો વરસાદ દોસ્તો જોવા મળે તે પ્રમાણેનો અત્યારે અહીં મેપ દર્શાવવામાં આવ્યો છે. જોકે હવામાન વિભાગે દોસ્તો આવનારી એકત્રીસ ઓગસ્ટ સુધીની આગાહી રજૂ કરી છે ને જેમાં એકત્રીસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદની સંભાવના રહેશે, જેમાં ગાજવીજ સાથેના વરસાદો પડવાની આગાહી તેમના તરફથી કરવામાં આવી છે ને જેમાં તમે અમુક વિસ્તારોની અંદર તો હવામાન વિભાગનું કહેવું છે કે ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવન સાથેનો પડી શકે છે વરસાદ. આમ ગાજવીજ અને ભારે પવનના સુસવાટા સાથે વરસાદો પડવાની સંભાવના છે. અને તમે જોઈ શકો છો દોસ્તો, ખાસ આવનારી મોડી સાંજથી લઈ આજની રાત્રિથી આપણે છવ્વીસ તારીખ સત્યાવીસ તારીખના પણ મેપ જોઈએ, જેમાં જોઈ શકો છો અત્યારે ગુજરાત હવામાન વિભાગે દોસ્તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાનું અત્યારે યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે.
સૌરાષ્ટ્રની અંદર મોરબી જિલ્લો અને દક્ષિણી ગુજરાતના ચાર એવા નવસારી, વલસાડ, ડાંગ અને તાપી લાગુના પંથકો સુધી જોઈ શકો છો અતિ ભારે વરસાદ પડવાનું આજે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. બાકી ગુજરાતના અન્ય તમામ, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, બોટાદ, બોટાદના અમદાવાદ આજુબાજુના, આ સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, તો અન્ય દેવભૂમિ દ્વારકાથી લઈ કચ્છના વિસ્તારોથી મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, આ તમામ પંથકોની અંદર દોસ્તો અત્યારે જ આગામી કલાકોની અંદર વરસાદ શરૂ થવાની સાથે આ પંથકોમાં હવામાન વિભાગે દોસ્તો ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ આપી દીધું છે. વધુમાં આગળના દિવસોની આગાહી ઉપર પણ નજર કરીએ એ પહેલાં સૌથી પહેલાં તો આપણે એ જાણી લઈએ કે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાના વિસ્તાર વાઇઝ કયા તાલુકામાં વરસાદ પડી શકે. તો દોસ્તો જોઈ શકો છો આજે રાજ્યમાં વરસાદનું જોર જોકે ગઈકાલ કરતાં થોડું ઘટે તેવી સંભાવના છે. તેમ છતાં પણ રાજ્યની અંદર વરસાદી માહોલની ગતિવિધિ આવનારી કલાકોમાં, જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના બોટાદ લાગુના કેટલાક એકલ દોકલ વિસ્તારો, બોટાદના કેટલાક સુરેન્દ્રનગરથી અમદાવાદ આજુબાજુના કેટલાક વિસ્તારો, તો સુરેન્દ્રનગર જિલ્લાના અને દોસ્તો જોઈ શકો છો અન્ય મધ્ય ગુજરાતના એમાં પણ ખેડા, આ સાથે જ પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, ડભોઈ, વડોદરાના કેટલાક વિસ્તારો, તો પૂર્વથી ઉત્તરીય ગુજરાત લાગુનો જે પટ્ટો છે જેમાં મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા આ વિસ્તારોની અંદર દોસ્તો ધોધમાર વરસાદ, જેમાં બે ઇંચથી પણ વધુનો વરસાદ પડી શકે. તો એકલ દોકલ જગ્યાએ આટલા વિસ્તારોમાંથી ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો સામે આવી શકે છે. હજુ દક્ષિણ દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ હળવાથી મધ્યમ પ્રકારની જોવા મળી શકે છે અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મહારાષ્ટ્ર લાગુના વલસાડ, વાપી, કપરાડા, આ સાથે સાપુતારા, આહવા, ડાંગ, વાંસદા, નવસારીના ભાગોની અંદર આવનારી કલાકોમાં દોસ્તો દક્ષિણી ગુજરાતમાં હળવાથી લઈ મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે ને જેમાં વરસાદની માત્રાની વાત કરીએ તો આ પંથકોમાંથી એકથી બે ઇંચ સુધીના વરસાદ પડી શકે, તો અમુક પંથકોની અંદર એકલ દોકલ જગ્યાએ ભારે ત્રણ ઇંચ કરતાં પણ વધુનો વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો પૂર્વના અને ઉત્તરના જે જિલ્લા છે જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના કેટલાક છૂટાછવાયા વિસ્તારો, આ વિસ્તારોમાં હળવો મધ્યમ દોસ્તો વરસાદ પડે. બાકી પૂર્વ ગુજરાત લાગુના જે ઉત્તરી ગુજરાતના રાજસ્થાન સરહદી જિલ્લાઓ છે જેમાં બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, સાબરકાંઠાના અને અરવલ્લીના ભાગો છે કે ત્યાં દોસ્તો આજે ધોધમાર વરસાદ આવનારી કલાકોમાં પડે તેવી સંભાવના.
બીજી તરફ દોસ્તો, હવે પછી આપણે સૌરાષ્ટ્રના અને કચ્છ જિલ્લાની વાત કરીએ તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ અત્યારે ભારે એવું ઘટેલું જોવા મળી રહ્યું છે. તો સૌરાષ્ટ્રના જેમાં જૂનાગઢના એકલ દોકલ કોઈક વિસ્તાર, આ સાથે ગીર સોમનાથ, તો અન્ય જે જામનગરના કેટલાક વિસ્તારોથી રાજકોટથી લઈ એ પંથકોની અંદર દોસ્તો હળવો સામાન્ય વરસાદ પડે, એ પણ ખૂબ જ સીમિત વિસ્તાર હશે. બાકી આ સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાં ઝાપટા સ્વરૂપેના વાદળિયા વાતાવરણ સાથેની ગતિવિધિ રહે ને એ જ પ્રમાણે કચ્છમાં પણ આવનારી ચોવીસ કલાક સુધી દોસ્તો છૂટાછવાયા વરસાદી ઝાપટાથી કોઈ જગ્યાએ સારો ભારે વરસાદ પડે તેવું અત્યારે અનુમાન જોવા નથી મળી રહ્યું. અને ત્યારે હવે પછી આપણે દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે લેટેસ્ટ જે માહિતી સિસ્ટમો અંગેની આપવામાં આવી છે તે અમે તમને જણાવીએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, અત્યારે સાંજ પછીની લેટેસ્ટ જે માહિતી આવી છે જેમાં બે ઓફ બેંગાલ એટલે કે બંગાળાની ખાડીની અંદર અત્યારે એક નવી ચક્રવાતી પરિભ્રમણ રચાઈ ચૂકી છે. આવનારી અડતાલીસ કલાકની અંદર એટલે કે પચીસ ઓગસ્ટથી છવ્વીસ ઓગસ્ટ વચ્ચેના સમયગાળામાં હવામાન વિભાગનું કહેવું છે દોસ્તો કે ફરી લો પ્રેશર બંગાળાની ખાડીમાં બની જાય. ગઈકાલ જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી જે લો પ્રેશરની અંદર અત્યારે દોસ્તો એ સિસ્ટમ પરિવર્તિત થઈ છે ને જેના અત્યારે અમુક વાદળાઓ મધ્યપ્રદેશ એ લાગુના ઉત્તરીય ગુજરાત, ઉત્તરીય સોરી ઉત્તર પ્રદેશ અને દોસ્તો એ લાગુના રાજસ્થાનના ભાગો પર જોવા મળી રહ્યા છે. મોડલોની અંદર દોસ્તો આજે મોટો બદલાવ થઈ ગયો છે. ગુજરાત રાજ્યમાં પચીસથી ત્રીસ તારીખની વચ્ચે કેટલાક પંથકોમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના હતી. ત્યારે દોસ્તો હવે પછી તમે અહીં મોડલની અંદર જોઈ શકો છો રાજ્યમાં આગામી દિવસોની અંદર વરસાદની ગતિવિધિ આ અતિ ભારેની નહીં પરંતુ ભારે વરસાદ સાથેની રહે તેવી સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદનું જોર હવે પછી આવનારા દિવસોની અંદર જેમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો માટે ઓછું રહે, પરંતુ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાત એટલે કે ગુજરાત રિજનવાળા વિસ્તારોની અંદર વધુ રહે. સૌરાષ્ટ્રની અંદર પણ પૂર્વ સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક લાગુ પંથકો છે ત્યાં જોવા મળે. બાકી સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિમાં હવે આવનારા દિવસોમાં થોડો ઘટાડો વધુ નોંધાઈ શકે છે. દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તો પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે દોસ્તો જેમાં હવે પછી અમે તમને આજની રાત્રિની આગાહી જણાવીએ તો આજે રાત્રે દોસ્તો જોઈ શકો છો ખાસ કરી મધ્ય ગુજરાત લાગુના જેમાં ડભોઈ, ભરૂચ, આ સાથે જ વડોદરાના કેટલાક વિસ્તારો, આ સાથે ઉત્તર ગુજરાતના પણ પાલનપુર આજુબાજુના બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારોથી મહેસાણા, હિંમતનગર, ઈડર, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ અન્ય કેટલાક ગાંધીનગર, ગોધરાથી માંડી પીપલોદ, વડોદરાથી લઈ જોઈ શકો દક્ષિણ ગુજરાતના પટ્ટામાં દોસ્તો રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ હળવા મધ્યમથી સીમિત વિસ્તારની અંદર ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર તમે જોઈ શકો છો, જેમાં કચ્છમાં તો દોસ્તો વરસાદી વાદળોની ગતિવિધિમાં પણ ઘટાડો થઈ જાય. ભેજનું પ્રમાણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘટ્યું છે અને જેને જોતા રાજ્યમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદની ગતિવિધિ, જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં ગતિવિધિની અંદર જોવા મળે વરસાદ, પરંતુ મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના તો ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ સંભાવના વરસાદની રહેશે. અને હવે પછી દોસ્તો આપણે ફટાફટ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો આગાહી કરતા જણાવ્યું કે હાલ રાજ્યના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ નિર્માણ પામી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં બે ઇંચ સુધીનો વરસાદ વરસશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચાર ઇંચ સુધીનો વરસાદ પડશે તેવું અનુમાન અંબાલાલ પટેલે કર્યું છે. કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ નિર્માણ પામી શકે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં ત્રણથી ચાર ઇંચ સુધીનો વરસાદ પડે તો પંચમહાલ અને મહીસાગરના ભાગોમાં સાતથી આઠ ઇંચ સુધીના વરસાદો પડવાની આગાહી. પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધીની અંદર રાજ્યના કેટલાક ભાગોમાં પાંચથી દસ ઇંચ સુધીના વરસાદો પડવાની આગાહી દોસ્તો અંબાલાલ પટેલે કરી છે. તો સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર તો ઓક્ટોબરના પહેલા સપ્તાહ સુધી ચોમાસું સક્રિય રહે તેવું તેમના તરફથી દોસ્તો કહેવામાં આવ્યું છે. આમ દોસ્તો આગામી સાત દિવસ સુધી હવામાન વિભાગે તો આગાહી કરી જ છે, જેમાં અંબાલાલ પટેલે પણ આગાહી કરી અને તેમણે દોસ્તો નવરાત્રિ દરમિયાન પણ વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી અને ગણેશ ઉત્સવ ઉપર પણ વરસાદ અને વરસાદી ઝાપટા પડે તેવું તેમનું અનુમાન છે. ભાદરવી પૂનમના મેળા સમયે પણ વરસાદ યથાવત રહેશે. નવરાત્રિની વાત કરતાં તેમણે કહ્યું કે વાદળછાયું વાતાવરણને તે દરમિયાન બફારો અને ઉકળાટનો અનુભવની સાથે જ એકાદ જિલ્લાઓની અંદર ઝાપટાઓ પણ પડે તેવું તેમનું આલંકન છે. અને આમ દોસ્તો નવરાત્રિ, ગણેશ ઉત્સવ અને ખાસ તેમણે દોસ્તો ભાદરવી પૂનમ ઉપર પણ મેઘરાજા મન મૂકીને અમુક વિસ્તારોમાં ઝાપટાથી હળવા પ્રમાણે વરસે તેવું તેમનું અત્યારે અનુમાન છે. અને ત્યારે દોસ્તો હવે પછી અમે તમને રાજ્યમાં આગામી દિવસોના વરસાદની આગાહીની સાથે જ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે જે ગુજરાત રાજ્યમાં વરસાદનો રાઉન્ડ આવવાનો છે જેની અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે ખાસ કરીને અમે તમને યુરોપિયન મોડલમાં બતાવી રહ્યા છીએ. બંગાળાની ખાડીના કાંઠાના ભાગોમાં દોસ્તો આવતીકાલથી લઈ સત્યાવીસ તારીખ પહેલાં એક નવું લો પ્રેશર બની જશે. અને તમે દોસ્તો છવ્વીસ સત્યાવીસ તારીખની આગાહી ઉપર જોઈ શકો તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટો છવાયો ખૂબ જ સીમિત વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પડે, બાકી ઉત્તરના, પૂર્વના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ આવનારા ત્રણ ચાર દિવસ સુધી વધુ રહે તેવી સંભાવના છે.
અને જેમાં તમે દોસ્તો જોઈ શકો છો ખાસ ત્રીસ અને એકત્રીસ તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર ફરી વરસાદની ગતિવિધિ સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં વધે તેવું અત્યારે અનુમાન છે. અને તમે જોઈ શકો છો દોસ્તો, પહેલી અને બીજી સપ્ટેમ્બર ઉપર ગુજરાતના, એમાં પણ પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતથી માંડી જોઈ શકો દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. અને જેને લઈ અમે તમને સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહનું અત્યારે મોડલના દર્શાવી રહ્યા છીએ. અને જોઈ શકો છો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો જેમાં દોસ્તો બપોર પછી ગાજવીજ સાથેને કાળા ડિબાંગ વાદળાઓની સાથે દોસ્તો સપ્ટેમ્બરમાં ત્રણ તારીખ અને ચાર તારીખ ઉપર જોઈ શકો છો ગુજરાતના અમુક મધ્ય લાગુના પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. આમ વરસાદનો રાઉન્ડ દોસ્તો સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર પણ આવી રહ્યો છે. અને તમે અહીં જોઈ શકો છો અત્યારે લાઓસ દેશ ઉપર જે દક્ષિણીય ચીનનું વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરી રહ્યું છે, આ વાવાઝોડું ખૂબ જ ઝડપથી નબળું પડતું પડતું જોઈ શકો છો મ્યાનમારના ભાગોને પાર કરી અઠ્યાવીસ તારીખ આજુબાજુ પૂર્વી ભારતના બંગાળાની ખાડીના ઉપરના વિસ્તારો તરફ આ વાવાઝોડું સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં આવી શકે છે. ત્યાર પછી જોઈ શકો ઓગણત્રીસ અને ત્રીસ તારીખે એ સિસ્ટમ દોસ્તો ફરી મેદાની પ્રદેશો તરફ આગળ વધશે અને પૂર્વથી પશ્ચિમની દિશા તરફ સિસ્ટમની મુવમેન્ટ જોવા અહીં મળી રહી છે. અને તમે જોઈ શકો છો ત્રીસ તારીખ આજુબાજુ ફરી એ વાવાઝોડાના નબળા પડેલા વરસાદી વાદળો ગુજરાત સહિત ભારતના કેટલાય ભાગોમાં ચોમાસાને વાયુ વેગે ફરી સક્રિય કરશે. અને તમે જોઈ શકો છો એકત્રીસ તારીખ ઉપર રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર એ સિસ્ટમ આવી રહી છે અને વાવાઝોડાની નબળી પડેલી આ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં એકત્રીસ તારીખથી એક આજુબાજુ એક સપ્ટેમ્બરની અંદર જે વરસાદનો રાઉન્ડ આવશે એ દોસ્તો અત્યારે જે દક્ષિણી ચીનમાં વાવાઝોડું બનેલું છે એ જ વાવાઝોડાના નબળા પડેલો અવશેષો ગુજરાતમાં ફરી વરસાદ આપે તેવી સંભાવના અત્યારે દોસ્તો જોવા મળી રહી છે. આમ રાજ્યમાં સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની સાથે દસ તારીખ સુધી વરસાદની ગતિવિધિ દોસ્તો કોઈક દિવસે વરસાદ ઓછો તો કોઈક દિવસે વરસાદ વધી જાય એ પ્રમાણેનો આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલે છે. અને હજુ પણ એવા વિસ્તારો કે જ્યાં વરસાદ નથી પડ્યો તો તે તે પંથકોની અંદર પણ વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી.